Anand institute of business studies કોલેજમાં શિખર 2024નું આયોજન શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત AIBS કોલેજ દ્વારા તારીખ 25/1/2024ના રોજ આંતર કોલેજ શિખર 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ વિદ્યાનગરની વિવિધ કોલેજના આશરે 150 જેટલા વિદ્યાર્થીઓએ રસપૂર્વક ભાગ લીધો હતો. આંતર કોલેજ સ્પર્ધાના ઉદ્ઘાટન સમારોહમાં શ્રીમતી આરતી વ્યાસ, સોલ પ્રોપરાઇટર, મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શિખર 2024 એક આંતર કોલેજની વિવિધ સ્પર્ધાઓનું સંગમ હતું, જેમાં skill pro, quiz, એડમેટ show, antakshari, installation, poster making, extempore વગેરે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિર્ણાયક તરીકે પોસ્ટર મેકિંગમાં ડૉક્ટર બિંદિયા સોની, એડમેટ શોમાં ડૉક્ટર રાજુ રાઠોડ, ઇન્સ્ટોલેશન શોમાં ડૉક્ટર રેખાકુમારી સિંહ, એક્સટેમ્પોરમાં ડૉક્ટર અંકિતા બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટન કાર્યક્રમની આભાર વિધિ અનુપ્રિયા પરમાર દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર સ્પર્ધાનું આયોજન કોલેજના નિયામક શ્રી આરપી પટેલ, પ્રિન્સિપલ ડૉક્ટર સુનિલ ત્રિવેદી તથા સાંસ્કૃતિક વિભાગના કન્વીનર ડૉક્ટર સંધ્યા જોશી, રિશિતા મેકવાન તથા સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું.
જી સાહેબ, આજે પ્રોગ્રામ યોજવામાં આવ્યો, શું પ્રોગ્રામ હતો?
આજે અમારે AIBS કોલેજ દ્વારા શિખર બોનન અને બિઝનેસ બોનન્ઝા પ્રોગ્રામ હતો અને એમાં છ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. વિવિધ કોમ્પિટિશન અમે રાખેલી અને એમાં આરતીબેન વ્યાસ અને રાહુલ સિંઘ જેવા જે આપણે મધુબન છે રિસોર્ટ, એમાં ચીફ છે કે માસ્ટર ચેફ, એમણે બોલાવેલા અને એ રીતે જજીસ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે અને પ્રોત્સાહિત કરવામાં આવશે.
જી, કઈ કઈ એક્ટિવિટીઝ હતી આજે?
આમાં સ્પર્ધાની અંદર એડમેન શો રાખવામાં આવેલો, કુકિંગ કોમ્પિટિશન હતી અને બીજી કેટલીક કોમ્પિટિશન રાખવામાં આવેલી. એમાં બિઝનેસ બોનન્ઝા જે છે અમારી મોટી કોમ્પિટિશન છે.